નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર તથા ખેડા જિલ્લામાં પ્રાથમિકશાળા તથા આંગણવાડીઓમાં મધ્યાહન ભોજન યોજનાની ગેસની બોટલો તથા કરિયાણાના સામાનની ચોરીને અંજામ આપી તરખાટ મચાવતા ઈસમોને પકડી 28 ગુનાઓનો ભેદ ઉકેલી કિંમત કુલ રૂપિયા 1,60,560નો મુદ્દામાલ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સાબરકાંઠા જિલ્લામાં અગાઉ સને 2021, 2022, 2023માં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રાથમિકશાળા તથા આંગણવાડીઓમાં મધ્યાહન ભોજન યોજનાના ગેસની બોટલો તથા કરિયાણાના સામાનની ચોરીઓ થયેલાના બનાવો બનેલ હોય અને છેલ્લા વીસેક દિવસમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર એ ડિવિઝન, ગાંભોઈ, ઈડર વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ આ જ સમય દરમિયાન અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ઉપરોક્ત મુજબના આંગણવાડીઓમાં ગેસની બોટલ ચોરીઓના બનાવો બનેલ હોય, જે બાબતે નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠા નાઓ દ્વારા ઉપરોક્ત ગુનાઓનો ભેદ ઉકેલવા સૂચના આપેલ, જે આધારે police inspector Shri SN Karangiya, LCB નાઓના માર્ગદર્શન અનુસાર police inspector Shri DC Parmar, LCB તથા એલસીબી સ્ટાફની એક ટીમ બનાવી ઉપરોક્ત ગુનાઓના કામે તમામ જગ્યાઓની સ્થળ વિઝિટ કરી આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ સર્વેલન્સ કરતા સદર ઉપરોક્ત બનાવો કોઈ એક જ ગેંગ દ્વારા કરવામાં આવેલ હોવાનું જણાઈ આવેલ છે. તારીખ 27/7/2024ના રોજ police inspector Shri DC Parmar તથા એલસીબી સ્ટાફ ઉપરતા ગુનાઓની તપાસ ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં કરતા હતા. તે દરમિયાન એએસઆઈ દેવુસિંહ તથા ટેકનિકલ એએસઆઈ બીએમ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ નિરીલકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ દર્શનકુમાર નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત ચોરીઓને અંજામ આપનાર માણસો એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી નંબર GJ 07 DA 4405ની લઈ શીકા ચોકડી બાજુથી રણાસણ થઈ હિંમતનગર તરફ કોઈ ચોરીને અંજામ આપવા આવી રહ્યા છે. જે બાતમી હકીકતના આધારે તાત્કાલિક નિકોલ ચોકડી ખાતે આવી રણાસણ તરફથી હિંમતનગર તરફ આવતા વાહનોની વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની ઓમની વાનાસણ રણાસણ તરફથી આવતા સદર ગાડીઓને રોકી સદર ગાડીમાં જોતા બે ઈસમ હોય, જેમના નામઠામ પૂછતા યોગેશભાઈ ઉર્ફે કલ્પેશભાઈ નગીનભાઈ પટેલ, રહે સાવલી પટેલ ફળી, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા; પ્રવીણભાઈ ઉર્ફે પવલાભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, રહે કરશનપુરા, અતિસણ દરવાજા પાસે, કપડવંજ, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા, હાલ રહે અતિસર દરવાજા, હોળી ચકલા ભાડાના મકાનમાં, કપડવંજ, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા હોવાનું જણાવેલ. સદર ગાડીમાં જોતા ગેસની બોટલ નંગ 2 અને એક લોખંડની નાની કોસ તથા નાનું ડિસમિસ મળી આવેલ. જે સામાન કોસ તથા નાનું ડિસમિસ મળી આવેલ, જે સામાન બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક હકીકત જણાવતા ન હોય, જેની સદર બંને ઈસમોના નામ ઉપલબ્ધ સોફ્ટવેરના આધારે તપાસ કરતા યોગેશભાઈ ઉર્ફે કલ્પેશ નગીનભાઈ પટેલની વિરુદ્ધમાં અગાઉ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિકશાળા તથા આંગણવાડીમાં ગેસ બોટલ ચોરીમાં પકડાયેલું જણાઈ આવેલ હોય, જેથી બંને ઈસમોની પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ઈસમોને જણાવેલ કે અમો બંને છેલ્લા વીસેક દિવસથી ઉપરોક્ત ગાડી લઈ અલગ અલગ જગ્યાઓ ઉપરથી પ્રાથમિકશાળા અને આંગણવાડીઓમાં ગેસની બોટલો તથા મધ્યાહન ભોજન યોજનાના કરિયાણાના સામાનની ચોરીઓ કરેલ છે તથા હું યોગેશભાઈ ઉર્ફે કલ્પેશ નગીનભાઈ પટેલ અગાઉ ચારેક વર્ષ પહેલાંથી આજ દિન સુધી અલગ અલગ જગ્યાઓ ઉપર ઉપરોક્ત જણાવ્યા મુજબની ચોરીઓ કરેલ છે અને આજ રોજ હિંમતનગર બાજુ રોડ નજીક કોઈ આંગણવાડી આવેલ હોય તે જ્યારે ચોરી કરવા માટે જતા હતા અને પોતે અગાઉ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આંગણવાડીના ગેસ બાટલા ચોરીના ગુનાઓમાં પકડાયેલો છું. જે હકીકત આધારે ઉપરોક્ત ઈસમોની વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા સાદર ઈસમોને નીચે મુજબના ગુનાઓની કબૂલાત છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.